અને ઉત્પાદનની વાત કરીએ તો જે ગઈ સાલ ઉત્પાદન મળ્યું એના કરતાં આ વર્ષે ઉત્પાદન વધશે મને એવું લાગે છે, કેમ કે થોડોક અનુભવ થઈ ગયો છે. અને ગઈ સાલની વાત કરીએ તો વીઘે સાડા ત્રણથી ચાર લાખનું મેં ઉત્પાદન લીધેલું છે.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં વધુ એક વખત આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું બાલકૃષ્ણ. છેલ્લી જાગીર ખેતી સાથે જોડાયેલા અવનવા લોકોને મળે છે અને એમના અનુભવોને તમારા સુધી પહોંચાડતું રહે છે. તો આજે આપણે આજ એક આવા જ ખેડૂતને મળવા માટે પહોંચ્યા છીએ. આ ખેડૂત છે મરચાની ખેતી કરી રહ્યા છે અને ટૂંકી જમીનમાં મબલખ મરચાનું ઉત્પાદન લઈ રહ્યા છે. તો એમના મરચાના ખેતરમાં આપણે ઊભા છીએ અને જે એમનું બહુ સારું ઉત્પાદન અત્યારે એમના ખેતરમાં થઈ રહ્યું છે, તો એ મરચાં વિશે આપણે જાણવાના છીએ. તો સૌથી પહેલાં આપણે એમનો પરિચય લઈએ અને ત્યારબાદ જે એમના મરચાં છે એના વિશે માહિતી મેળવીએ. તમારો પરિચય આપો.
મારું નામ અનિલ કુણપરા છે અને ગામ જૂના માણિયા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
જે નવા માલણિયાત ગામ, હળવદ તાલુકાનું જૂના માલણિયાત ગામ, ત્યાંના જે આ ખેડૂત છે એમના આ ખેતરમાં આપણે ઊભા છીએ. તો અનિલભાઈ, તમારા મરચાં વિશે જણાવો કે આ કઈ મરચાંની જાત વાવેલી છે અને કેવું ઉત્પાદન આપી રહી છે?
મેં આ જી ફોર વેરાયટીની વાવેતર કરેલું છે અને ઉત્પાદનમાં તો આગળનો ઉતારો વીઘે સો મણનો ઉતારેલો છે અને એના પહેલાંનો ઉતારો પચાસથી સિત્તેર મણનો ઉતારેલો છે.
પચાસથી સિત્તેર મણ અને ત્યારબાદ સો મણની એમણે વાત કરી. તો જે આ મરચાંનું વાવેતરનો સમયગાળો જણાવો અને જે વાવેતર અને એમાં જે ટ્રીટમેન્ટની વાત એ વિગતે વાત કરો.
મેં આ મરચીનું વાવેતર ચોમાસામાં કરેલું છે, સાતમા મહિનાની પંદરથી વીસ તારીખ સુધીમાં. અને ટ્રીટમેન્ટની વાત કરીએ તો શરૂઆતમાં જ્યારે ફેર રોપણી કરી ત્યારે તેની અંદર પહેલી વખત ડ્રિન્ચિંગ કરેલું છે, ફૂગનાશક અને જે ઇન્સ્ટ્રુમેન્ટ આવે બાયો ઇન્સ્ટ્રુમેન્ટ તેનું ડ્રિન્ચિંગ કરેલું છે. ત્યારબાદ એના પછી છોડ જ્યારે ચોંટી જાય છે ત્યાર પછી થીપ્સની દવા છાંટેલી છે અને ત્યાર પછી ખાતર નાખી અને તેને પિયત આપેલું છે.
એક તો આ જી ફોર મરચાં તમે કીધું, તો આ મરચાંની ખાસિયત શું અને આના ભાવતાલ કેવા મળે?
ભાવતાલ તો સારા મળે છે અને ખાસિયતની વાત કરી તો જ્યારથી મરચું લાગે ત્યારથી જેમ બને તેમ ઉત્પાદન વધતું જ જાય છે અને જ્યારે શિયાળો આવે ત્યારે તો આનું મબલખ ઉત્પાદન મળે છે. અને બીજી વાત એ કે રોગ પ્રતિકારક શક્તિ આમાં બીજા મરચાં કરતાં વધુ છે.
એમણે કીધું કે રોગ પ્રતિકારક શક્તિ વધુ છે. ખાસ મરચાં વાવતા ખેડૂતોને એક વાતની ખબર હોય કે મરચાંમાં જ્યાં થ્રીપ્સ હોય કે પછી વાયરસના જે પ્રશ્ન બહુ રહેતા હોય, તો એમણે કીધું કે જી ફોર મરચું આ બધા સામે ટક્કર ઝીલી શકે છે, રોગ પ્રતિકારક શક્તિ સારી છે. હવે એક ઉત્પાદનની વાત કરો કે તમે કેટલા વર્ષથી આ મરચાં વાવો છો અને અંદાજે તમને પાછલા અનુભવ અને આ અનુભવ કે વીઘે તમને કેવું ઉત્પાદન મળતું હોય?
મારા મરચાં વાવવાનો અનુભવ તો ગઈ સાલથી જ છે, એટલે આ આ વખતે બીજી વખત વાવ્યું છે. અને ઉત્પાદનની વાત કરીએ તો જે ગઈ સાલ ઉત્પાદન મળ્યું એના કરતાં આ વર્ષે ઉત્પાદન વધશે મને એવું લાગે છે, કેમ કે થોડોક અનુભવ થઈ ગયો છે. અને ગઈ સાલની વાત કરીએ તો વીઘે સાડા ત્રણથી ચાર લાખનું મેં ઉત્પાદન લીધેલું છે અને પ્લસ કે લાંબો ટાઈમ સુધી મરચી રહી એટલે વધુ ઉત્પાદન મળ્યું હતું.
લાંબા ટાઈમની તમે વાત કરી, અંદાજિત આ મરચું તમે જે વાવેતરનો સમયગાળો હોય, તમે કીધું કે સાતમા મહિના, ત્યાંથી કેટલો ટાઈમ સુધી આ મરચું ઉત્પાદન આપશે?
જો ટ્રીટમેન્ટ ઉપર આપણે ખાસ ધ્યાન આપીએ તો આ મરચું છેક પાંચ પાંચમા મહિના સુધી ઉત્પાદન આપશે.
મિત્રો, એક વાત અહીંયા નોંધ કરજો કે એમણે કીધું કે સાતમા મહિનામાં આ જે મરચાંનું એમણે વાવેતર કરેલું છે, મતલબ અડધા જે જુલાઈ મહિનાની આજુબાજુનું વાવેતર અને છેક પાંચમા મહિના સુધી, એટલે પૂરો ઉનાળો આ મરચું ઉતરશે. એટલે ખેડૂતોને અહીંયા એક વાત એ પણ નોંધ કરવી જોઈએ કે જે મરચું જો એની ટ્રીટમેન્ટ સારી રીતે થાય તો એમની જેમ જે પૂરું વરસ એ ઉત્પાદન આપતું હોય છે. હવે જે ભાવતાલની વાત હોય, મરચાંમાં ભાવનો પ્રશ્ન રહેતો હોય તો આ જી ફોરમાં બજારમાં કેવા ભાવ મળે અને આનું વેચાણ ક્યાં થાય?
બજારમાં ભાવ તો શિયાળામાં વધુ મળે છે. જ્યારે પહેલો મહિનો ચાલુ થાય ત્યારથી બજાર સારું ત્રીસથી ચાલીસ પચાસ રૂપિયા સુધી પહોંચી જાય છે. એના પહેલાં પણ સારું જ હોય છે. અને વેચાણની વાત કરીએ તો અહીંયા જૂના માણિયાદ ગામમાં જ અમારે શ્રીરામ વેજીટેબલ છે, રવજીભાઈ કુણપરા તે રાખે છે, અમે ત્યાં એનું વેચાણ કરી દઈએ છીએ.
એમણે કીધું કે જે હજી જેમ જેમ થશે તેમ ઉત્પાદન વધશે અને ઉત્પાદન વધશે અને ભાવ હજી એમણે કીધું કે શિયાળો આવશે ને જેમ ઉનાળાનો જે સમયગાળો આવશે હજુ આના ભાવ વધવાની સંભાવના પણ એમણે વ્યક્ત કરેલી છે. તો હાલની વાત કરો કે અત્યારે આ મરચું કેવા ભાવે વેચાય?
અત્યારે ત્રીસથી પાંત્રીસ રૂપિયામાં વેચાય છે.
ત્રીસથી પાંત્રીસ રૂપિયા મરચાંનો ભાવ જો મળતો હોય તો એ ખેડૂત માટે એક સારો ભાવ ગણી શકાય, કેમ કે મરચું આ મરચું એટલું મબલક ઉત્પાદન આપતું હોય છે. એમણે જ કીધું કે ગયા વર્ષે પણ એમણે બહુ સારું ઉત્પાદન લીધું હતું. હવે અનિલભાઈ, એક વિગતે વાત કરો કે આ મરચું જ્યારે તમે વાવેતર કરો સાતમા મહિનામાં, પછી જે આ મરચાં, તમારા મરચાંનો ગ્રોથ બહુ સારો છે, તો આ ગ્રોથ માટે તમે ખાસ કેવી કેવી ટ્રીટમેન્ટ કરતા હોય?
પહેલાં તો આપણે જ્યારે વાવેતર કરવાનું હોય ત્યારે આપણે પાયામાં ખૂબ ધ્યાન આપવી પડે. મેં આમાં સેન્દ્રિય ખાતર અથવા તો સેન્દ્રિય ન નાખો તો દેશી ખાતર લીટે અથવા તો હેમર ભરી અને પછી જ આનું વાવેતર કરવું જોઈએ, એટલે છોડનો મૂળનો વિકાસ વધુ થાય. અને ત્યાર પછી ટાઈમે ટાઈમે આને પાણી આપવું, દવા અને સૌથી પહેલાં તો ડ્રિન્ચિંગ કરવું. જે મૂળીએ દવા પાય છે એ રીતે પંપની નોઝલ કાઢી અને ડ્રિન્ચિંગ કરવાથી આનો ગ્રોથ સારો મળશે. ત્યારબાદ જો તમે થીપ્સમાં ધ્યાન આપશો વધુ તો શરૂઆતી સ્ટેજમાં તમે થીપ્સ જે છોડ છે એમાં નહીં રહેવા દો તો ઓટોમેટિક તે ગ્રોથ કરતું જશે.
અને બીજી વાત કે ફૂગ, આની અંદર ફૂગ પણ તમે ના લાગવા દો તો મબલખ ઉત્પાદન મળશે.
તમે જે આ ડ્રિન્ચિંગની વાત કરી તો ડ્રિન્ચિંગમાં મતલબ કઈ પ્રકારની દવા કે ખાતર તમે વાપરતા હોય?
પહેલી પહેલું તો જે ફૂગનાશક આવે મેટાલેક્સી ચાર ટકા અને મેન્કોજેબ, એની સાથે અમે સિજન્ટાનું હિસાબિયન લઈ છીએ, જે આપણે એમિનો એસિડ આવે છે તેનું પ્રથમ ડ્રિન્ચિંગ કરી છીએ. ત્યારબાદ અઠવાડિયા બાદ ફરીવાર એને દવાને ડ્રિન્ચિંગ કરી છીએ.
એમને ડ્રિન્ચિંગની વાત કરી. ઘણા બધા ખેડૂતો આ પોઈન્ટ જે મિસ કરતા હોય છે કે ડ્રિન્ચિંગ જે મરચાં જેવા પાકમાં કેટલું મહત્ત્વનું હોય, એમની એક વિગતે વાત કરી. હવે અનિલભાઈ, એક વાત ખર્ચાની કે મરચાની ખેતી થોડીક ખર્ચાળ ગણાય, તો આ મરચું તમે જ્યારથી વાવો ત્યારથી જે એની તમે બધી ટ્રીટમેન્ટ કરતા હોય અને પછી ઉત્પાદન લો, તો ઓવરઓલ જે તમારું મરચું ઊભું રહે ત્યાં સુધી એમાં ખર્ચો કેવો લાગે અને એની સામે ઉત્પાદન કેવું મળે?
ઉત્પાદન માની લો ઉદાહરણ પ્રમાણે કે તમે લાખ રૂપિયાનું ઉત્પાદન લીધું તો એમાં ચાલીસ ટકા ખર્ચો ગણી લેવાનો, ચાલીસથી પચાસ ટકા.
એટલે આ ખર્ચામાં તો તમે મજૂરીનો ખર્ચો, એટલે આપણે એક વીઘાની વાત કરો કે એક માનો કે તમે કીધું કે સાતમા મહિનાથી પાંચમા મહિના સુધી મરચું ઊભું રહે, તો આમાં દવાનો અને ખાતરનો ખર્ચો કેવો લાગે?
હા, મજૂરીનો. દવાનો જો મેં આ પાંચ વીઘાનું વાવેતર કરેલું છે આ વર્ષે, તો અત્યાર સુધી મારી દવાનો ખર્ચો સાઠ હજાર રૂપિયાનો છે. એટલે આમ વીઘે ગણતરી કરીએ તો અત્યાર સુધી વીસ હજારની દવાનો ખર્ચો છે. અને ખાતરની વાત કરીએ તો વીઘે દસ હજારનો ખાતરનો ખર્ચો છે.
તો મિત્રો, આ છે વાત ખર્ચાની. ખેડૂતોને કોઈ પણ વસ્તુનું વાવેતર કરતા હોય, કોઈ પણ ખેતુ ખેતી કરતા ખેડૂતને એમનું બજેટ ખાસ જોવાનું હોય, તો એમને ખર્ચાની વાત કરી. હવે અનિલભાઈ, તમારા મરચાના અનુભવ ઉપરથી તમે કોઈ એવી વાત ખેડૂતોને કહેવા માગતા હોય જેનાથી ખેડૂતોને ફાયદો થાય?
જો સૌથી પહેલાં તમે જી ફોરનું વાવેતર કરો છો તો તમારે સૌથી પહેલાં તો જ્યારે તમે ફેર રોપણી કરો ત્યારે તમારે વધુમાં વધુ ધ્યાન મૂળ ઉપર આપવું પડે. જો આપણા મૂળ વિકસિત હશે તો છોડ પણ વિકસિત થવાનો જ છે. અને લાંબા ટાઈમ સુધી જો તમારે આમાંથી ઉત્પાદન લેવું હોય તો ટાઈમ ટુ ટાઈમ તમે જેટલી ટ્રીટમેન્ટ કરશો એ વધુ સારું. અને આમાં વાયરસના પ્રશ્ન ઓછા આવશે, ટ્રીટમેન્ટ સૌથી સારી કરેલી હશે. દવા, ખાતર અને પાણી જો તમે ટાઈમે આપશો તો લાંબા સમય સુધી ઉત્પાદન આપશે.
તો આ છે મરચાની વાત. જી ફોર મરચા એમને વાવેલા છે, એમની એમને વાત કરી કે તમે જો એમના કીધા પ્રમાણે ટ્રીટમેન્ટ કરશો તો તમારે વાયરસ જેવા ઘણા બધા પ્રશ્નોનું પહેલાં જ નિરાકરણ થઈ જશે. તો છેલ્લી જાગીર જે આવા અનિલભાઈ જેવા ખેડૂતોને મળે છે અને એમની જે સફળતાની કહાની એ તમારા સુધી પહોંચાડતું રહે છે. છેલ્લી જાગીર યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ તમને મળે છે, ત્યાં જે એના વિડીયો એ તમે જોઈ શકો છો. તો તમે અમારા જે ત્રણેય જગ્યાએ અમારી સાથે જોડાવા માટે તમને નમ્ર વિનંતી છે. આ સિવાય જો આ વિડીયો તમે જોતા હોય, વોટ્સઅપમાં જોતા હોય અને તમારી પાસે કોઈ એવી માહિતી હોય કે જે તમે છેલ્લી જાગીર સાથે શેર કરવાના હોય તો પણ તમે કરી શકો છો. તો આવા જ બીજા વિડીયો માટે જોતા રહો છેલ્લી જાગીર. અને અનિલભાઈ, તમારો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.